કેમ છો? તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. અમે જાય છે જસદણ ઠેસર લેવા. ગોંડલ પૂગી ગયા, નાસ્તો બાસ્તો કરીને કમ્પ્લીટ છે. પ્રકાશભાઈ માવો બનાવે, માવા બાવા ખાઈને પછી નીકળીએ. ગોપાલ કાકા ભેગા હે આજ. તો આપણે પૂગી ગયા છીએ જસદણ, ટ્રેક્ટર લઈને આવી ગયા છે. અહીં બહાર એક મોડલ પડ્યું છે ઘનશ્યામ મારાનું, ઓટોમેટિક, ફૂલ્લી ઓટોમેટિક. ઉપર માંડવી હમાઈ જાય, પાછળ પાલો, અહીંથી ઓરવાનું. આ બે અહીંયા બેસી ગયા, અહીંયા પૂગ્યા તો થાકી ગયા ટ્રેક્ટરમાં બેઠા બેઠા. ગોપાલ કાકા તો પહેલાં થાકી ગયા. અંદર એક મોડલ પડ્યું છે. ચાયણો પટ્ટાવાળું જ છે. આ પટ્ટાના સાઈડના પતરા, આ પટ્ટો ફિટિંગ છે. આ ચાયણાની કટિંગ કરેલી છે, આમાં મશીનથી બનાવે ચાયણા. આ બીજું કારખાનું છે, ઘનશ્યામવાળાનું છે. આ ઠેસરમાં ટાયર બદલાવે છે. પ્રકાશભાઈ બોલેરા વાળાની સાઈડ આપે છે.
આ રીતના બનાવે ઠેસર અહીંયા. આપણા ઠેસરમાં ટાયર બદલાવેલા છે. નોર્મલ સાદા ટાયર આવે એ છે ને આ અલગથી નખાવેલા. કામ ચાલુ જ છે. આપણે આપણું ઠેસર જોડાવી લીધું છે, ટાયર બદલાવી. જોઈ લ્યો. ટાયરની સાઈઝ જુઓ તમે, નોર્મલ ટાયર છે જે બધેમાં આવતા હોય અને અલગથી નખાવેલા. ઉપર ક્રેન છે, એમાં બાંધીને ટ્રકમાં ભરી દે. તો માં એક જાય છે ટ્રકમાં ભરાઈ.
પટ્ટો ખોલે છે, કઈ રીતના ખોલવાનો? પેલા બે બોલ ખોલ નાખવાના. ને હાવ ફોલ્ડિંગ પટ્ટો છે, બે જણાથી થઈ જાય એવો. આ રીતનો ઢોલ છે, ઉપર રાપુના ખાપિયા છે, મોટી કટર છે અને ઢોલે મોટો છે ઝોલિયો. બાજુમાં વૃંદાવનનું છે. આપણું ઠેસર કમ્પ્લીટ થઈ ગયું છે, તમને બતાવું. પાટિયા બાંધી દીધા, પટ્ટાના સાઈડના પાટિયા છે, હા એ અંદર રાખીને પટ્ટો બાંધી દીધો કમ્પ્લીટ, હવે રેડી. આપણું ઠેસર આવી ગયું, કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે લઈને જાય છે કેરાળા, જસદણથી કેરાળા ટ્રેક્ટર લઈને. આ બે આપણા ભેગા એવા છે સવારના. આપણે પૂગી ગયા છે રિટર્નમાં જેતપુર. ગોપાલ કાકાને ભૂખ લાગી ગઈ છે ફૂલ. ક્યાં નીકળી? અમે ગાંઠિયા ખાઈને પાછા ઘર બાજુ નીકળી ગયા છે. ગોપાલ કાકાને બહુ ભૂખ લાગી ગઈ છે. આપણા પ્રકાશભાઈને આંખમાં ચડાવી દીધા છે. હા, મેં અહીંથી લીધું. આપણે ઘરે આવી ગયા છે જસદણથી ઠેસર લઈને. ટાયર મોટા કરાવવાનો ફાયદો ઘણો છે, આખા રસ્તે રોદા ન આવ્યા ઠેસરમાં.